વાત અમદાવાદની. ભારે વરસાદ બાદ શહેરની સ્થિતિને લઈને રાત્રે જે રીતે અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો Ahmedabad માં, વરસાદના કારણે એકસો પાંચ સ્થળે પાણી ભરાઈ ગયા હતા. અંડરપાસ બંધ કરતા હતા, તમામને ટ્રાફિક માટે ખોલી દેવામાં આવ્યા છે. ચાર સ્થળે ઝાડ પડ્યા છે, છ સ્થળે રોડ સેટલમેન્ટની ફરિયાદ પણ મળી છે. ચોવીસ જગ્યાએ પાણી નિકાલ માટે વરુણ પંપ કાર્યરત કરવામાં આવ્યો છે. રોડ બ્રેકડાઉનની મોટી ફરિયાદ હાલ કોઈ સામે આવી નથી. એકસો સુડતાલીસ સ્પોટ પર શ્રમિકો ડિપ્લોય કરાયેલા છે. તમામ વોટર લોગિંગ સ્પોટ ક્લિયર કરાઈ રહ્યા છે. તો વરસાદ બંધ થયા બાદ એકસો પાંચ સ્થળ એવા છે કે જ્યાં બે કલાક સુધી પાણી ઓસર્યા નથી. આ દર વર્ષની સમસ્યા છે, જ્યાં Ahmedabad માં થોડા એવા વરસાદમાં પણ અનેક સ્થળોએ પાણી ભરાઈ જતા હોય છે. ઘૂંટણસમા પાણીમાંથી વાહન ચાલકોને નીકળવું પણ ભારે પડી રહ્યું છે. કેટલાક લોકોના વાહનો પણ બંધ થઈ જતા હોય છે. ત્યારે આવામાં જો ખુલ્લી ગટર હોય તો જાનનું જોખમ પણ રહેતું હોય છે.